આપણા ગુજરાતના કલાકારો પ્રોગ્રામ ઓછા કરે છે અને ડખા વધારે કરે છે. તમે જો, હમણાં હમણાં કેવા ડખા થયા છે. હવ પેલા બ્રિજરાજદાન ગઢવીના મગજની કમાન સટકી તે કે અમે કેટલાને ચૂપ કરાવી દીધા અને પછી દેવાયત ખવડના મગજનો બાટલો ફાટ્યો. સાગર પટેલ કે કાજલ મહેરિયાના મગજનો બાટલો ફાટ્યો તો કે મને ગારું દીધી. ભગવતસિંહ દેવાયત ખવડની લઈ ગયા ગાડી અને દેવાયત ખવડના મગજનો બાટલો પાછો ફાટ્યો કે હવે તૈયારી કરી રહેજો, હવે તો કે બાજુ જ છે. હકાભા ગઢવી ગયા હતા હોસ્પિટલ, તો હોસ્પિટલમાં એમને કોઈ ઓળખ્યા નહીં, તે હકાભા ગઢવીના મગજનો બાટલો ફાટ્યો તે કે મને નથી ઓળખતા હકાભા ગઢવીને, હવે તો કે દેખાડી દઉં હકાભા છે કોણ. અને પછી આ છેલ્લે વિક્રમ ઠાકોરના મગજનો બાટલો ફાટ્યો. અને આ બધા બાટલા જે ફાટમ ફાટ થઈ રહ્યા છે એના પાછળનું એક કારણ છે. કારણ કે એક તો કલાકારોમાં હંપ નથી, અને હંપ નથી એટલે ભાજપ કોંગ્રેસ આમનો ફાયદો ઉઠાવે છે ને અમુક અમુકને ફટવાડે છે.
ચલો મિત્રો, વિક્રમ ઠાકોરની તો વાત 100% હાસી છે. સરકાર તરફથી જવાબ બી અમને મળી જાય, ન્યાય બી મળી જાય, કેમ કે ઠાકોર સમાજ એવડી વિશાળ છે ને કે જવાબ તો એમને મળવો જ પડે. પણ મિત્રો, આમાં કીર્તિ પટેલે આવી ગઈ. હું એ મારું શું ગજનું વિચાર કરતો હતો કે આ વિવાદ થયો ને કીર્તિ પટેલે અંદર એન્ટ્રી કેમ ના મારી? હવે ઠાકોર સમાજના એકો એક દીકરાને હું જણાવવા માંગુ છું કે કીર્તિ પટેલ ખાલી તમને કલર કરવા આવી છે, આ સાચી નથી. જુઓ તો આનો વિડીયો.
અને વિક્રમ ઠાકોરે એના પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો. હજુ કહું છું, એવા હરેક સમાજના કલાકારો છે કે જેને નતા બોલાવ્યા ત્યાં, ઈ બધા માટે વિક્રમ ઠાકોર અવાજ બન્યા, અવાજ.
વાત 100% હાસી. અમાર વિક્રમ ઠાકોર છે ને બધી સમાજના કલાકારો માટે અવાજ બન્યા, પણ કીર્તિ અત્યારે તું છે ને ઈ ઉડતું તીર છે ને બીજે અડાડવા માંગે છે. તું છે ને તારા સપોર્ટમાં ઠાકોર સમાજના બધા લોકોને ખીચવા માટે આ બધા વેહ કરે છે. સો પ્લીઝ કીર્તિ પટેલ, ઠાકોર સમાજ છે ને મગજવાળી સમાજ છે, તને કાંઈ સપોર્ટ નહીં મળે હમણાંથી. અને ઠાકોર સમાજને તારા જેવી લંગી ફંગીની સપોર્ટની જરૂર બી નથી, નબળી.
ત્યાં તો વિક્રમ ઠાકોરને અમુક અમુક લોકો એવી કોમેન્ટો મારે છે, ભડના દીકરાઓ, કે આમને પોલિટિક્સમાં આવો, હવે હાલી હું નીકળ્યા છો. હે, કોઈ પણ માણસની લાગણી દુભાઈ હોય અને તમે પાછા પોલિટિક્સ લેવલે એને જોઈન કરો છો.
હવે ગધીન ચારની મારી વાત હોભળ, ઈ પોલિટિકમાં આવે ના આવે, કોમેન્ટ લગાવે ના લગાવે, મેં તો હજી સુધી વિક્રમ ઠાકોરની કોમેન્ટમાં કોઈ નેગેટિવ કોમેન્ટ જોઈ જ નથી એના વિડીયોમાં. આ તું છે ને બધું બેસતું કરે છે મનનું. જે ઢોર મગજ છે ને તારું, પાડા મગજ છે ને તારી પાસે રાખ, અને આ મગજ હોય નહીં એડે. આ ઠાકોર સમાજ છે, જો ઊંધું પડી ગયું ને તો તારા જ વેતરી નાખશે. બત્રીએ બત્રી દોત નબળી.
હવે તો હું આ લાઈવના માધ્યમથી વિક્રમ ઠાકોરને કહું છું કે હવે તમારે પોલિટિક્સમાં આવવું જોઈએ અને પોલિટિક્સમાં જ્યારે ટિકિટ લેવા જાઓ ને ત્યારે પાવર બતાવો. અને હું કહું છું, હવે ટિકિટ લઈને બતાવો.
પેલું ઝાડકા ઉપર ફરતું ફરતું પેલું ગિરગિટ ગિરગિટ કહેવાય ને, એ એટલા રંગ ના બદલાય જતા તો નબળી તું રંગ બદલાવે છે. એને પોલિટિકમાં આબુ હશે તો આવશે, નહીં આબુ નહીં આવે. તું શું કેમ ઢોર માર, તારું મગજ સેતવે છે. વિક્રમ ઠાકોરને તારા સપોર્ટની જરૂર જ નથી.
તો રાજદીપ રીબડા, તે મને હલકી પ્રસિદ્ધિ, હલકી શબ્દ તે મારા માટે વાપરો જ કેમ?
તો તને સમજાઈ ગયું, હલકી ને હલકી જ કહેવાય ને, તું તો હલકી એ નથી, તું તો આર ફૂદડી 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 છે. અને એનું સબૂત આલું, લે જોઈ લે આ વિડીયો. હવે મિત્રો, તમારા મનમાં શંકા થતી હશે કે આ મારો ઉડ્યું ભઈ કોણ છે? નારી કીર્તિ પટેલ ચેના ભેગી રખડેરી, સ્વિમિંગ પુલોમાં નાવાજી છે, રાજ્ય છોડી છોડીને, ગુજરાત છોડીને બારે કોકના ભેગું સ્વિમિંગ પુલોમાં નાવાજી છે. અને ઈ માણસ છે દીપક કલાલ, જે પૈસા આલીન છે ને એનું કોમ પતાવે છે ને એવો કોમ કરવા જ કીર્તિ પટેલ જાય છે. બધાને એમ શંકા હતી ને કે કીર્તિ પટેલની ગાડીમાં પેટ્રોલ
ઠાકોર સમાજ તથા દરેક સમાજના મારા ચાહકો જે મને સપોર્ટ કર્યો, એ સપોર્ટ મને નહીં પણ તમે તમારો સપોર્ટ તમને કર્યો છે તમે લોકોએ, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આટલી મોટી સંખ્યામાં જ્યારે હું લાઈવ થયો ત્યારે દરેક સમાજના મારા ચાહકો, ઠાકોર સમાજ તો ખરો જ, દરેક લોકોએ મને ખૂબ પ્રેમ આપ્યો, સહકાર આપ્યો અને જે મારે વાત મૂકવી હતી એ મેં મૂકી અને આગળ શું થશે એ બધું તમે લોકો જ નક્કી કરવાનું છે. મેં તો ખાલી તમારા દિલની વાત મેં સરકાર સુધી પહોંચાડી છે, બસ.
વિક્રમ ઠાકોર કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. અને જેટલા ડાયરા કલાકારો છે, કે હું પોતે કલાકાર છું, એટલે મારું એવું માનવું છે.
વિડીયો.
અને વિક્રમ ઠાકોરે એના પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો. હજુ કહું છું, એવા હરેક સમાજના કલાકારો છે કે જેને નતા બોલાવ્યા ત્યાં, ઈ બધા માટે વિક્રમ ઠાકોર અવાજ બન્યા, અવાજ.
વાત 100% હાસી. અમાર વિક્રમ ઠાકોર છે ને બધી સમાજના કલાકારો માટે અવાજ બન્યા, પણ કીર્તિ અત્યારે તું છે ને ઈ ઉડતું તીર છે ને બીજે અડાડવા માંગે છે. તું છે ને તારા સપોર્ટમાં ઠાકોર સમાજના બધા લોકોને ખીચવા માટે આ બધા વેહ કરે છે. સો પ્લીઝ કીર્તિ પટેલ, ઠાકોર સમાજ છે ને મગજવાળી સમાજ છે, તને કાંઈ સપોર્ટ નહીં મળે હમણાંથી. અને ઠાકોર સમાજને તારા જેવી લંગી ફંગીની સપોર્ટની જરૂર બી નથી, નબળી.
ત્યાં તો વિક્રમ ઠાકોરને અમુક અમુક લોકો એવી કોમેન્ટો મારે છે, ભડના દીકરાઓ, કે આમને પોલિટિક્સમાં આવો, હવે હાલી હું નીકળ્યા છો. હે, કોઈ પણ માણસની લાગણી દુભાઈ હોય અને તમે પાછા પોલિટિક્સ લેવલે એને જોઈન કરો છો.
હવે ગધીન ચારની મારી વાત હોભળ, ઈ પોલિટિકમાં આવે ના આવે, કોમેન્ટ લગાવે ના લગાવે, મેં તો હજી સુધી વિક્રમ ઠાકોરની કોમેન્ટમાં કોઈ નેગેટિવ કોમેન્ટ જોઈ જ નથી એના વિડીયોમાં. આ તું છે ને બધું બેસતું કરે છે મનનું, જે ઢોર મગજ છે ને તારું, પાડા મગજ છે ને તારી પાસે રાખ, અને આ મગજ હોય નહીં એડે. આ ઠાકોર સમાજ છે, જો ઊંધું પડી ગયું ને તો તારા જ વેતરી નાખશે. બત્રીએ બત્રી દોત નબળી.
હવે તો હું આ લાઈવના માધ્યમથી વિક્રમ ઠાકોરને કહું છું કે હવે તમારે પોલિટિક્સમાં આવવું જોઈએ અને પોલિટિક્સમાં જ્યારે ટિકિટ લેવા જાઓ ને ત્યારે પાવર બતાવો. અને હું કહું છું, હવે ટિકિટ લઈને બતાવો.
પેલું ઝાડકા ઉપર ફરતું ફરતું પેલું ગિરગીટ ગિરગીટ કહેવાય ને, એ એટલા રંગ ના બદલાય જતા તો નબળી તું રંગ બદલાવે છે. એને પોલિટિક્સમાં આબુ હશે તો આવશે, નહીં આબુ નહીં આવે. તું શું કેમ ઢોર માર, તારું મગજ સેતવે છે. વિક્રમ ઠાકોરને તારા સપોર્ટની જરૂર જ નથી.
તો રાજદીપ રીબડા, તે મને હલકી પ્રસિદ્ધિ, હલકી શબ્દ તે મારા માટે વાપરો જ કેમ?
તો તને સમજાઈ ગયું, હલકી ને હલકી જ કહેવાય ને. તું તો હલકી એ નથી, તું તો આર ફૂદડી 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 છે. અને એનું સબૂત આલું, લે જોઈ લે આ વિડીયો. હવે મિત્રો, તમારા મનમાં શંકા થતી હશે કે આ મારો ઉડ્યું ભૈકુણ છે, નારી કીર્તિ પટેલ જેના ભેગી રખડેરી સ્વિમિંગ પુલોમાં નાવાજી છે, રાજ્ય છોડી છોડીને, ગુજરાત છોડીને બારે કોકના ભેગું સ્વિમિંગ પુલોમાં નાવાજી છે. અને માણસ છે દીપક કલાલ, જે પૈસા આલીન છે ને એનું કોમ પતાવે છે ને એવો કોમ કરવા જ કીર્તિ પટેલ જાય છે. બધાને એમ શંકા હતી ને કે કીર્તિ પટેલની ગાડીમાં પેટ્રોલ.